તો મિત્રો નમસ્કાર. તો આજે આપણે આવી ગયા છે એક કલક્તી તમાકુની અંદર, જે તમાકુ જે ખેડૂત મિત્રએ આ વર્ષે કરી હતી એમાં કંઈક તકલીફ આવી હતી અને ખેડાના દાવ ઉપર હતી, તો એ તમાકુની અંદર એક ટ્રીટમેન્ટ કરવામાં આવી છે. તો પહેલાં પહેલું જે તમે જોશો આ રિઝલ્ટ, તો બતાવજો ખેડૂત મિત્રોને આ તમાકુનું રિઝલ્ટ. તો મિત્રો તમે આ તમાકુનું પાન જુઓ, એનો વિકાસ જુઓ, એની ફૂટ જુઓ, કોઈ જાતનો પ્રશ્ન છે નહીં. છે પ્રશ્ન કોઈ વિજયભાઈ?
નહીં, ના ના, કોઈ જાતનો પ્રશ્ન.
તો મિત્રો પહેલાં તમે આ તમાકુ જોઈ લેજો શાંતિથી, અને તમને આની અંદર તકલીફ શું હતી અને આ કેવું પરિણામ મળ્યું છે એની જાણકારી ખેડૂત મિત્રો પાસેથી જ આપણે લઈશું. તો વિડીયોને પહેલી વાર જો આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અવનવી અપડેટ મળશે. તો આપણે નમસ્કાર, શું નામ છે આપણું?
નમસ્કાર. પરમાર વિજયભાઈ રામાભાઈ,
પરમાર વિજયભાઈ રામાભાઈ. તો વિજયભાઈ આપણે ગામ કયું? આ ગામ કાસો લાગે છે મિત્રો, અને તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.
ગામ કાસોર, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.
ઓકે, તો વિજયભાઈ આ જે તમારી કલક્તી તમાકુ છે કેટલા વીઘામાં હશે?
બરાબર.
પહેલા
મેં આ 1.5 વીઘામાં છે.
આ 1.5 વીઘો મિત્રો તમાકુની ખેતી છે. તો વિજયભાઈ આની અંદર જ્યારે આપણી ટ્રીટમેન્ટ નથી કરી એ પહેલા તકલીફ શું આવેલી?
બહુ ઘણી બધી તકલીફ હતી કે છોડનો વિકાસ નહોતો થતો, બાકી માવઠું આવ્યું હતું એના કારણે છોડવા બધા બગડી ગયા હતા.
હા, વિકાસ નતો મિત્રો, જે માવઠાનું.
મેં નવેસરથી અમુક ખાલા ફર્યા, ખાલા ફરીને ફરી પેલા ભૈયા મને મળ્યો કે દવા માટે વિજયભાઈ મળો, તો મેં આ દવાનો ઉપયોગ કર્યો.
હા હા, બરાબર.
દવાનો ઉપયોગ કર્યા પછી મને રિઝલ્ટ બહુ સારું લાગ્યું છે.
તો મિત્રો આ જે તમાકુ છે એ માવઠું થયું હતું એને લઈને એનો ગ્રોથ અટકી ગયેલો અને ખેડી જ નાખવાનું હતું.
હા, ખેડી કરવાના, ખેડીને ઘઉં ફૂંકવાનો વિચાર હતો,
ખેડી જ નાખવાનું મિત્રો ખેડૂત મિત્ર પોતે કહે છે. એની અંદર આપણે આ તમે સ્પ્રે કર્યો, બરાબર?
સ્પ્રે કર્યો. હા,
તો આ કેટલા દિવસ પહેલા સ્પ્રે થયો હશે?
આ 20-25 દિવસ થવા
20-25 દિવસ મિત્રો પહેલા સ્પ્રે થયો છે અને હવે આ ખૂટવાની તૈયારી છે.
ખૂટવાની તૈયારી છે.
ખૂટીને પછી બીજો સ્પ્રે મારશો મિત્રો.
હા, ખૂટ્યા પછી બીજો સ્પ્રે મારીશું.
હવે આ તમાકુ ખૂટાઈ જશે, બીજી વાર સ્પ્રે થઈ જશે. તો વિજયભાઈ ફાયદો શું થયો બોલો?
ફાયદો તો ઘણો બધો થયો છે આ દવાથી મને, કે હવે આ તમાકુ મને તો લાગતી જ નથી કે આ તમાકુ થશે, પણ આ દવા વાપર્યા પછી મને બહુ ફાયદો થયો છે.
હા, યસ, બરાબર, યસ.
મને એવું લાગે છે કે હવે આ ફરીથી તમાકુ ખૂટે જ્યાં પછી ફરીનો સ્પ્રે કરીએ એટલે બહુ જોરદાર રિઝલ્ટ મળશે આપણને.
હા, આ જે અત્યારે દેખાઈ ગઈ છે એનાથી બી ઓર રોનક થઈ જશે.
હા, પહેલા સ્પ્રેમાં આટલું રિઝલ્ટ મળ્યું છે તો ફરી આપણે બીજા સ્પ્રેમાં કેટલું સરસ રિઝલ્ટ મળશે, એટલા માટે બીજો સ્પ્રે કરીશું
મળીશું. યસ યસ. તો ખેડૂત મિત્રો તમે વિચાર કરો, એકવાર સ્પ્રે કરવાથી જો આવું રિઝલ્ટ આવ્યું છે તો બે વાર સ્પ્રે થઈ ગયું તો આ તમાકુ ક્યાં જશે?
તો બહુ જોરદાર તમાકુ થશે.
બરાબર છે. તો જે મિત્રો ખેડૂત મિત્ર તમાકુની ખાસ ખેતી કરતા હોય તો આ દવા વિશે તમે શું કહેવા માંગો છો?
હા, દવા તો બહુ સારી આવે છે અને દરેક ખેડૂત ભાઈઓને હું તો કહું છું કે વાપરો, બહુ સરસ આવે છે,
હા, બરાબર છે. અને ઉત્પાદનમાં કેવું રહેશે વિજયભાઈ? હવે સારું રહેશે ને?
ઉત્પાદનમાં સારું રહેશે એમ. હા,
તો મિત્રો અમારું બેસ્ટ કામ એક જ છે કે જે પણ અમે ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છે, ટ્રીટમેન્ટ જો તમારે પણ કરશો તો તમારે ઓછા ખર્ચે પણ આવું પરિણામ તમને મળશે, તમારી આવક વધશે.
મળશે 100%.
તો હવે જે ટ્રીટમેન્ટ એમને વાપરી છે આપણી, જે ક્રોપ પરિવર્તન આવે અને પેસ્ટાગો કરીને આ બે પ્રોડક્ટનો સ્પ્રે કરવાનો આવે છે. તમે કોઈ પણ તમાકુની અંદર, કોઈ પણ ખેતીની અંદર તમે સ્પ્રે આનો કરી શકો છો.
15 લીટર પાણી
તમે ફૂટનો પ્રશ્ન હશે, ગ્રોથનો પ્રશ્ન હશે, એનો વિકાસ નથી થતો તો એમાં આ કામ કરશે. 15 લીટરની અંદર 25-25 ml બેવનું માપ છે અને સ્પ્રે કરવાથી આવું રિઝલ્ટ તમને મળે છે.
માપશે. મળશે મળશે.
તો વિજયભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો મિત્રો, મળીએ આવનારી વિડીયોની અંદર, ત્યાં સુધી બન્યા રહેજો અમારી ચેનલની અંદર. Thank you so much.